તો એ પણ તમે જોઈ શકો છો, પાણી આ અમારા ખેતરમાં જ છે અને અમારા ખેતરમાં હજુ પાણી છે જ. તો ડોગેર પાકી ગઈ છે, હાલવાળે એવી છે પણ પાણી છે. અને અહીંયા જોઈએ તો આ રીતે હાથમાં આવવાની નથી ડોગેર. તો આવું નુકસાન છે ખેડૂતોને, આમ ઘણું બધું નુકસાન છે. પાણી આ વરસાદે લઈ લીધું એવું જ ગણી લેવાનું. જો કઈ રીતે ડોગેર પડી ગઈ છે ખેડૂતના હાથમાં આવેલી. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા બ્લોગ વિડીયોની અંદર. તો આપણે આજે આવી ગયા ખેતરમાં. તો કમોસમી વરસાદ, માવઠું છે કે ચોમાસું છે, કારણ કે વરસાદ એટલો બધો પડી ગયો છે. તો આ જોઈ શકો છો ડાંગર પહેલી વખત રોપી તો પાણી આવી તો જતી રહી વરસાદનો, તો ફરી રોપી તો આવી આછી થઈ છે. અને આ વખતે પણ રોપી તો પાણી આવ્યું તો હજુ તો આ લીલી છે, પણ કંઈ આમાં લેવાનું છે નહીં, કારણ કે ડોગેર તમે જોઈ શકો છો કેવી રીતે છે. તો વરસાદ એવો આવે છે અને ખાસ કે માવઠું આવું ના હોય દર વખતે. તો દર વખતે કેટલા લોકોના ખેડૂતોનું બગડતું હોય છે, પણ આ વખતે કંઈક અલગ જ માવઠું છે. એટલો વરસાદ પડી ગયો છે ને કે વાત જ ના પૂછો. જો તો પેલી જગ્યાએ ડોગેર એકદમ કેરની વળાય એવી થઈ છે, પણ અત્યારે પાણી છે એટલે વળાવી પણ નહીં. તો હવે આપણે ત્યાં જઈશું. તો જો પાણી હજુ ડોગેરમાં પાણી છે અને ડોગેર લેવાય એવી રીતે લેવાશે જ નહીં. જો હજુ વરસાદ આવશે તો આ તો થોડી લીલી છે, અને જો હજુ વરસાદ આવશે તો લેધા જેવી ડોગેર નહીં રહે. તો આ એકદમ પડી જાય છે, તો એ તમને બતાવીશું તો કેટલું નુકસાન છે, કઈ રીતે નુકસાન છે અને એ પણ તમને બતાવીએ. તો ડોગેર જોઈ શકો છો, ખેડૂતના હાથમાં આવેલો કોરિયો આ વરસાદે લઈ લીધો એવું જ ગણી લેવાનું. જો કઈ રીતે ડોગેર પડી ગઈ છે ખેડૂતના હાથમાં આવેલી, જોઈ શકો છો ડોગેરનું બધું નુકસાન. તો આ રીતે ડોગેર પડી ગઈ છે. જો આખા ખેતરમાં ડોગેર પડી જાય. જો વરસાદ આવશે તો અંદર ને અંદર ઊંઘી જવાની, અંદર ડોગેર ઊંઘી જશે, ઊંઘી જવાની લાગે છે. અને જો હજુ રોકાઈ જાય તો ખેડૂતો બચી જાય. અમારા એરિયામાં તો ભગવાન માતાની દયા કે વરસાદ થોડો ઓછો છે એટલે ડોગેર પડી ગઈ, પલળી જશે ખરી, પણ તોય તે જો ભગવાન મહેરબાની કરે તો આટલે પૂરો વરસાદ થઈ જાય તો ખેડૂતોનો પાક બગડી જાય, ખેડૂતોનો પાક બગડતો બચી જશે અને થોડું ઘણું પણ ખેડૂતના હાથમાં આવશે. પણ જો હજુ ચાલુ ચાલુ છે તો ખેડૂતના હાથમાં આવેલો કોરિયો ગયો. તો પેલી સાઈડ હજુ આપણે ડોગેર તો અઢળક છે, ઘણી બધી છે પેલી સાઈડ, તો એ તમને બતાવશું. તો ચાલો હવે જઈએ ત્યાં.
તો આપણે અહીંથી નીકળી જઈશું. તો એ પણ તમે જોઈ શકો છો પાણી આ અમારા ખેતરમાં જ છે અને અમારા ખેતરમાં હજુ પાણી છે જ. તો ડોગેર પાકી ગઈ છે, હાલવાળે એવી છે પણ પાણી છે. અને અહીંયા જોઈ શકો છો કેટલી ડોગેર પડી ગઈ છે. તો આ થવાની કોઈ આશા નથી ડોગેર. અને અહીંયા પાણી પણ ખૂબ છે, તો આ પાણી હવે ખાલી ત્યારે થાય ક્યારે ડોગેર પડે. તો આ ડોગેર થવાની કોઈ આશા નથી, કારણ કે જે લોરિયું છે અંદર પાણીમાં છે અને ડોગેર બધી બટાઈ જશે કાં તો ઉગી જશે. તો આ રીત હાથમાં આવવાની નથી ડોગેર. તો આવું નુકસાન છે ખેડૂતોને, આમ ઘણું બધું નુકસાન છે. પાણી ખેતરોમાં જ છે જ હજુ. તો આ ઘણી ડોગેર પડી જઈએ અને જો હજુ વરસાદ આવશે તો કંઈ લેવાનું નહીં. તો ખેડૂતના દરેક વખતે જો હાથમાં આવેલો કર્યો આ રીતનો જતો રહેતો હોય. જોઈ શકો છો ડોગેર ઘણી બધી છે પણ પાણી અંદર છે જ. તો ના હાર્વેસ્ટર ફરે ના વળી શકાય, વાળી શકે તો પણ વરસાદ પડે રાખે ક્યાં. તો મિત્રો વાત કરીએ, અમારું ગામ છે મોટા સાબરા અને તો છેક સુધી પાણી પાણી જ છે આખા ખેતરમાં. એટલે આ ડોગીર શક્ય જ નથી લેવાય, પડી જાય તો હાથમાં આવવાની જ નહીં, કારણ કે જો પાણીમાં જ એકવાર ડૂબ્યા પછી ડોગેર કોરું થઈ જાય તો પણ સારી ના રહે. તો આજ તો થોડોક તડકો કાઢે છે, જો આવો નવો તડકો કાઢે, આવો નવો તડકો કાઢે, દયા કરે ભગવાન ખેડૂતો ઉપર, અમારા ઉપર, તો સારું છે. બાકી ડોગેર જતી રહેવાની છે એ સો ટકા ફાઇનલ છે. પણ આવો તડકો કાઢે તો થોડું ઘણું હાથમાં આવે એવું બચે છે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલમાં બ્લોગ વિડીયો અથવા વિડીયો આવતા રહે છે નવા, તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ આવા બ્લોગ વિડીયોની અંદર. તો જય માતાજી.